નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 10/12/2024 અને વાર છે મિત્રો આજે મંગળવાર. કાલે આપણે જેમ બજાર કહ્યું હતું એમ જોવા મળ્યું છે અને આજે આપણે ડુંગળીના ભાવ કેવા જોવા મળી શકે છે જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજબરોજ તમને ડુંગળી, કપાસ અને જીરુને રિલેટેડ અવનવા વિડીયો મળતા રહેશે. તો હવે મિત્રો આપણે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ તે આપણે જોઈ લઈએ. મહુવા 300 રૂપિયાથી 871 રૂપિયા, ભાવનગર 200 રૂપિયાથી 907 રૂપિયા, ગોંડલ 201 રૂપિયાથી 511 રૂપિયા, જેતપુર 121થી 686 રૂપિયા. મિત્રો, અત્યારે જે લાલ ડુંગળી છે તેના સૌથી ઊંચા ભાવ ભાવનગરની અંદર 907 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. વિસાવદર 115 રૂપિયાથી 521 રૂપિયા, ધોરાજી 130 રૂપિયાથી 641 રૂપિયા. તો મિત્રો આજે આપણે ભાવ બોલ્યા હતા એ લાલ ડુંગળીના હતા. હવે સફેદ ડુંગળી માટે મિત્રો આપણી પાસે બે માર્કેટના ભાવ આવ્યા છે જે આ મુજબ છે. જેમાં ભાવનગરની વાત કરીએ તો 400 રૂપિયાથી લઈને 475 રૂપિયા અને મહુવાની વાત કરીએ તો 200 રૂપિયાથી 821 રૂપિયા સમથિંગ ભાવ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના ભાવ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત ડુંગળીના ભાવમાં હાલ ફૂલ તેજી છે. જે મિત્રોને સારી ડુંગળી છે અને સારા એવા ભાવ મળી રહ્યા છે અને ડુંગળી માટે આ વખતે ખેડૂતોને સારો એવો ફાયદો છે. અને આપણો જે કપાસનો વિડીયો છે અપલોડ થઈ ચૂક્યો છે, ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય.